હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે ને? મેં જો આજ બસ ચાલુ કર્યું છે પાણી. કપામાં તાણ આવી ગઈ હતી બહુ, મેં કીધું લાય પાઈ દઈએ. ચાલુ કર્યું છે પાણી વાળવાનું. કપા બહુ લંગાતો, જુઓ કપા કેમ છે. જુઓ કપા અડદની વળી છે, પાણી શરૂ કર્યું છે. જો ઝીંડવા જુઓ આવા છા છે. કેમ છે અનિલભાઈ?
સારું છે બધાને.
યા અનિલભાઈ અમારે પાણીવાળા છે. હું પાણીના હારવાર આંટા મારું છું. વાવા ઝીંડવા છે. અડદ તો છે, પણ અડદમાં ઈળ આવી છે હવે જો, અને દવા મારવી પડશે હવે. ફાલ દવો કેવો બધો, જુઓ આવો ફાલ છે. વાળ લીધું ભાઈ? છે. અમારે આવો કપા છે. ખેડૂત મિત્રો બધા કોમેન્ટ કરજો કે તમારે કેમ છે કપામાં, કપા કેવો છે, ઝીંડવો ફાલ કેવો છે, રોગ કેવો આવ્યો છે એમ. કપા અમારે મસ્તીનો હતો ને, પહેલાં થ્રીપ આવી હતી, અત્યારે તો કાંઈ છે નહીં. અત્યારે કપા સારો છે, અત્યારે તો કાંઈ છે નહીં આમાં. એ અમારું મકાન છે. અને ભાઈ અમારે પાણીવાળા છે.
જુઓ કેવો છે કપા, જુઓ આવા દીંડવા છે, થઈ ગયા છે થોડા થોડા દીંડવા. બધા તમારે ખેડૂત મિત્રોને કેમ છે બધા કોમેન્ટ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. આવા આવા વિડીયો જોવા માટે ખેતીવાડીના વિડીયો મૂક્યું. આ છે અડદ છે, શીંગો આવી ગયું છે આમાં, જુઓ તાણ પડી ગઈ છે એટલે પાવાનું શરૂ કર્યું. ને આ છે મગ તરપચિયા, જો શીંગો ઘણી આવી છે મગમાં, જુઓ છે ને. બસ હવે બે હરિયા રહ્યા છે, એક ને આ બે. પાણી આવે જુઓ, બા બહાટે. સારું તો મિત્રો, આવતા પાછા બીજા બ્લોકમાં મળશું. બધા કોમેન્ટ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો નવા વિડીયો જોવા માટે અમારા.